ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અને આજના વિડીયોમાં આપણે જોઈશું કે જે આપણા જે 30 પછી કે 30 પછી જે આપણા વાળ થોડા વ્હાઈટ થઈ જતા હોય કે વાળ પછી ડેમેજ થતા હોય કે પછી ખરતા હોય કે પછી ડેન્ડ્રફ થઈ જતો હોય છે, તો એ બધી સમસ્યામાંથી આપણે કેવી રીતે નીકળી શકીએ અને કઈ બધી ટિપ્સ અને ટ્રીક્સ છે જેનાથી તમારા વાળ એકદમ સફેદ નહીં થાય અને સફેદ દેખાશે પણ નહીં. ક્યારેક ક્યારેક શું થાય તો વધારે વાળ સફેદ થઈ ગયા હોય તો મહેંદી છે એ અસર કરતી નથી અને થોડા ઓરેન્જીસ ટાઈપના વાળ આપણા દેખાતા હોય છે. તો કેને કેવી રીતે હાઈડ કરવા, કઈ કઈ સામગ્રીની આપણે જરૂર પડશે અને કઈ રીતે હું છે એ વાળમાં મહેંદી અપ્લાય કરું છું એ સારો બધો જ વિડીયો હું તમારી સાથે શેર કરીશ. અત્યારે હું મહેંદી પલાળતી હતી તો મને વિચાર આવ્યો કે હા, તમારી સાથે પણ શેર કરું અને તમને પણ ભવિષ્યમાં આ વિડીયો કામ આવશે. અને કેમાં મેન તો એ છે કે તમારે કેમાં છે આ મહેંદીને પલાળવાની છે, એ મેન વસ્તુ છે. શું નહીં, ચાલો જોઈએ. અને વિડીયો થોડો પણ સારો લાગે તો પ્લીઝ લાઈક કરી દેજો. અને હું હંમેશા જ કહું છું કે લાઈક કરવું, શેર કરવું, સબસ્ક્રાઈબ કરવું અને વિડીયો જોવો એકદમ ફ્રી છે. તમે એક લાઈક કરો તો અમને કામ કરવાની મજા આવે અને ઉત્સાહ પણ વધે અને મોટિવેશન મળે. તો સ્ટાર્ટ કરીએ.
આપણે મહેંદી પલાળતા પણ જઈએ, સાથે સાથે ટિપ્સ એન્ડ ટ્રીક્સ પણ જોતા જઈએ. અહીંયા તમે જોયો છો કે મેં અહીંયા લોઢાનું જે આપણે કઢાઈ આવે છે એ લીધી છે. એમાં જંક લાગી જતો હોય છે. જંકને લીધે જ આપણે એમાં મહેંદી પલાળવાની છે. જંક અને મહેંદી અને બીજો એક પાવડર હું આગળ કહીશ, એ ત્રણ વસ્તુ મિક્સ થશે તો તમારા વાળમાં જે સફેદ વાળ છે અને મહેંદી નાખતા જે ઓરેન્જ કલરના થઈ જાય છે એ નહીં થાય. આગળ તમે જોજો, બહુ મસ્ત મજાનો વિડીયો છે અને તમને ખબર પણ પડી જશે, લાઈવ રિઝલ્ટ પણ દેખાશે કે આ જે આપણે જંક થઈ જાય છે લોઢાના વાસણમાં તેનાથી મહેંદી કેવી સરસ અને કેવું રિઝલ્ટ આપે છે. હવે અહીંયા બહુ મહેંદીની ઇફેક્ટ લાવવા માટે તમારે અહીંયા પહેલાં શું કરવાનું છે કે કોફી પાવડર લેવાનો છે કે ચાનો પાવડર લેવાનો છે અને ગરમ પાણી અંદર તમારે એડ કરવાનું છે. ગરમ પાણીની અંદર મહેંદી નાખી અને કે કોફી પાવડર નાખી અને તમારે ચૂલા પર ઉકાળવાનું નથી. ઉકાળી થોડું પાણી ઠંડુ થાય પછી તમારે મહેંદીની અંદર એને નાખવાનું છે. કાં આ રીતે તમારે સીધું લોઢાના વાસણમાં નાખવાનું છે. મેથીના દાણા લઈ લેવાના છે, જેથી કરીને થોડો ડેન્ડ્રફ વગેરે હોય તો એ નીકળી જાય. પછી 2 કલાક રાખી અને મેથીના દાણા કાઢવા માટે તમારે એને પહેલાં ચાળી લેવાનું છે, જેથી કરીને મેથીના દાણા નીકળી જાય. અને આ ના કરવું હોય તો તમારે ચાળવું ન હોય તો મેથીનો પાવડર કરીને પણ નાખી શકો છો અને બજારમાં મેથીનો પાવડર પણ તૈયાર મળે છે. તો આ કોફીનું પાણી આપણું તૈયાર થઈ ગયું છે. હવે તમારે આમાં આમળાનો પાવડર નાખવાનો છે. શિકાકાઈનો પાવડર પણ તમે નાખી શકો છો. આ બધાનો કોઈ જ આપણા વાળમાં ડેમેજ નથી થતું, ઉલટાનું હેલ્ધી આપણા વાળ રહે છે. અને એપ્રોક્સ મેં 2થી 2.5 ટેબલ સ્પૂન અહીંયા આમળાનો પાવડર નાખ્યો છે. પછી હિના મહેંદી જનરલી જે મળતી હોય છે બજારમાં એ લીધી છે અને એ એનાથી 2 ગણી લીધી છે, એટલે કે 3 ચમચી તમે આમળાનો પાવડર લીધો હોય તો 6 ચમચી હોય એ તમારે હિના લેવાની છે, મહેંદી લેવાની છે. બસ સરસ મજાની રીતે એને હલાવી દેવાનું છે. અહીંયા થોડુંક લિક્વિડ મેં પાણી વધારે જ નાખ્યું છે, કેમ કે આગળ જતાં તમારે હજી આમાં વસ્તુ જે ઉમેરવાની છે એ મેઇન વસ્તુ છે. અને અહીંયા કહી દઉં કે મહેંદી લગાવતા પહેલાં તમારે શેમ્પૂથી વાળને સરસ ધોઈ લેવાનો છે અને એમાં બિલકુલ તેલ નથી રહેવા દેવાનું. વાળમાં શેમ્પૂથી ધોઈ અને પછી જ તમારે મહેંદી લગાવવાની છે. અને આ મેઇન વસ્તુ છે જે ઇન્ડિગો પાવડર છે એ જે આપણે મહેંદી લગાવ્યા પછી બહુ સફેદ વાળ હોય તો ઓરેન્જ થઈ જાય છે, કેસરી કલરના. તો ઇન્ડિગો પાવડર નાખશો એટલે કેસરી પણ વાળ નહીં થાય ને બહુ બ્લેકય વાળ નહીં થાય, એકદમ નેચરલ વાળ લાગશે તમારા. બસ મસ્ત રીતે તમારે આને મિક્સ કરી લેવાનું છે. કોઈ પણ લમ્સ આની અંદર જે ગાંઠો હોય છે એ ના રહેવી જોઈએ. અને ઓઇલ લગાવ્યા પછી મહેંદી અપ્લાય કરવાની છે. 6થી 7 કલાક સુધી એને પલાળીને રાખવાની છે અને પછી તમારા વાળમાં લગાવ્યા પછી 3થી 4 કલાક તમારે વાળમાં લગાવેલી રાખવાની છે. આખી રાત લગાવીને રાખવાની નથી, વરના વાળ થોડા રફ થઈ જશે સુકાઈ ગયા પછી. અને તમે જોવો છો 6થી 7 કલાક પછી જે જંક લાગેલો હતો લોઢાનો અને મહેંદી એ બંને વચ્ચે રિએક્શન થઈ અને જો બ્લેક કલરનું તમને દેખાતું હશે, આવી રીતે બ્લેક કલર જે જંકવાળો ભાગ હતો ત્યાં થઈ જશે. તો એ જંકવાળા ભાગને અને મહેંદીને સરસ મજાનું હલાવી લેવાનું છે, જેથી તમારી મહેંદી થોડી કાળાશ પડતી થઈ જશે. પછી મહેંદી આ રીતે અપ્લાય કરી લેવાની છે. હેન્ડ ગ્લોવ્ઝ હોય તો પહેરી લેવાના, વચ્ચેનો એક પાર્ટ લેવાનો, ઉપરથી નીચે સુધી આ રીતે એને ફેલાવી દેવાની છે. પછી એક સાઈડ ડાબી બાજુથી એક લટ લેવાની છે, પછી જમણી બાજુથી લેવાની છે અને મિડલમાં અંબોડો વાળી અને તેમાં મિક્સ કરતું રહેવાનું છે. એટલે જો મહેંદી લગાવ્યા પછી વાળ ક્યાંય મહેંદી નીચે પણ નહીં પડે ને એકદમ એમાં ને એમાં અંબોડામાં ચોંટી રહેશે.
અને તમારે શું કરવાનું છે, મહેંદી ધોયા પછી તુરંત તમારે શેમ્પૂ નથી લગાવવાનું, બીજે દિવસે તમારે શેમ્પૂ લગાવવાનું છે. નહીંતર શું થશે કે મહેંદીનો રંગ થોડો જે લાગ્યો હોય એ ઓછો થઈ જશે. અને તમે આમાં લીંબુ અને દહીં પણ નાખી શકો જો તમારા વાળમાં થોડોક ડેન્ડ્રફ વગેરે હોય. અને જો તમે ઈંડું ખાતા હોય તો ઈંડું પણ નાખી શકો વાળને સિલ્કી અને હેલ્ધી બનાવવા માટે. તો તમારા વાળમાં કઈ પ્રોબ્લેમ છે એ હિસાબથી તમે સામગ્રીઓ બધી એમાં એડ કરી શકો છો. પણ નોર્મલી કોઈ પણ કાંઈ વસ્તુ ન હોય તો આ રીતે તમારે ખાલી સફેદ વાળને કવર કરવા હોય તો આ રીતે કરી શકો છો. આપણે ડાય કરીએ તો શું થાય કે ટાઈમ ટુ ટાઈમ વાળ વધારે ને વધારે સફેદ થતા જતા હોય છે, એટલે આપણે આ રીતે મહેંદી નાખતા હોઈએ છીએ. તો આ આઈડિયા તમને ગમ્યો હશે એવી આશા રાખું.